અખિલ ભારતીય પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ અંજાર તાલુકા અને નગર આયોજિત વોલીબોલ ટુર્નામેન્ટ પ્રાંત કચેરી અંજાર ખાતે યોજાઈ ગઈ છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડેપ્યુટી કલેક્ટર શ્રી સુનિલ સર તેમજ ટ્રોફીના દાતા પિયુષભાઈ શ્રીવાસ્તવ, સેન્સેઈ એકેડેમી આદિપુર અને સન્નીભાઈ બુચિયા, ફાઉન્ડર પેરેડાઇઝ ફાઉન્ડેશન ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અખિલ ભારતીય પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના જિલ્લાના અને તાલુકા નગરના વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં અંજાર તાલુકાના શિક્ષક ભાઈઓ તેમજ અન્ય વિભાગના કર્મચારીઓની કુલ 12 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં તુણા દેવળિયા ટીમ ફાઇનલમાં વિજેતા બની હતી. આ વખતનું આ બીજી વારનું ટુર્નામેન્ટનું આયોજન હતું, જેને અંજારના તમામ સરકારી કર્મચારીઓએ બહોળો ઉત્સાહ દાખવી આવકારી હતી. આ કાર્યક્રમમાં જખરાભાઈ કેરાસિયા, બંસી પેટ્રોલિયમ ચાંદરાણી તરફથી ભોજનનો સહયોગ મળ્યો હતો. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જે કોઈએ સહયોગ આપ્યો છે તે તમામનો અખિલ ભારતીય પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ અંજાર તાલુકા અને નગરના હોદ્દેદારોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ મોમેન્ટો આપીને સન્માનિત કર્યો હતો અને આગામી સમયમાં પણ સંગઠન આવા રચનાત્મક કાર્યક્રમો કરતા રહેશે એવી આપ સૌએ પ્રેરણા પૂરી પાડી છે એવી લાગણી વ્યક્ત કરી હતી, તેવું જિલ્લા પ્રચાર પ્રમુખ મહેશભાઈ દેસાઈની યાદીમાં જણાવ્યું છે. Dharamsinh Rathod, TV18 news, Kutch.